પાવનકારી ભૂમિ અને મોગલમાનું સાનિધ્ય, આ પવિત્ર ભૂમિમાં આપણે સૌ મળ્યા છીએ ત્યારે આજનો કાર્યક્રમ એ બેરોજગાર યુવાનોને રોજગારી મળે એના માટેનો કાર્યક્રમ છે. થોડા સમય પહેલા મારે અહીંયા આવવાનું થયું એટલે આપણું ગુજરાતનું ઘરેણું, આપણા ગુજરાતનું ગૌરવ અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, જે આપણા સંસ્કારો છે, જે આપણો વારસો છે, આ સંસ્કૃતિ, આ સંસ્કાર અને આ વારસો, એમનું રક્ષણ અને સંવર્ધનનું કામ જે સમગ્ર ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ દેશ અને વિદેશની ભૂમિ ઉપર કરી રહ્યા છે અને આપને ગૌરવ અપાવી રહ્યા છે, એવા આપણા પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરને હું અભિનંદન આપું છું. જોરદાર એક વખત તાલીઓથી આપણે એને વધાવશું. એમને મેં આખો વિચાર, આખી વાત એમના સમક્ષ મેં મૂકી કે તમારા વિસ્તારના બેરોજગાર યુવાનો હોય તો એમના માટે એક આવું કાર્ય થઈ શકશે. અને તરત જ એમને આ વિચારને, આ વાતને વધાવી લીધી અને મને આખી વાત કરી કે સાહેબ, દર મહિનાની 19 તારીખે અમારે જયરાજભાઈ એક સર્વરોગ નિદાન કેમ્પ અને એમની સેવાકીય પ્રવૃત્તિ અવિરતપણે ચાલે છે, એની અંદર જ આપણે આ કાર્ય કરીએ અને અમારો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ઘણા બધા બેરોજગાર યુવાનો છે તો આપણે એને રોજગારી આપીએ. આ એક ઉત્તમ પ્રકારનું કાર્ય છે. અને આ કાર્ય માટે જયરાજભાઈ સાથે મેં વાત કરી, મને કીધું કે સાહેબ, આપણે બહુ સારી રીતે ભવ્યાતિ ભવ્ય રીતે કરીએ. મને એમ કીધું કે તમે ચિંતા ન કરતા, ચિંતા હું કરીશ. અને એમણે ચિંતા કરી ત્યારે જ આ તમારું કાર્ય આજે થઈ શક્યું છે. જયરાજભાઈ માટે એક વખત જોરદાર તાલીઓથી વધાવો હોય છે. એમને આ શું કરવાની જરૂર હતી? એમને ક્યાં એમના દીકરાને મોકલવો છે? મારો બાબો છે સાહેબ, મોકલી દ્યો ને એને. નથી, પણ સમગ્ર વિસ્તારના બેરોજગાર યુવાનોની ચિંતા કરી કે મારા વિસ્તારના બેરોજગાર યુવાનો છે, જે ભણેલા ગણેલા છે, જેમને રોજગારી જોઈએ છે, એમને આપણે રોજગારી અપાવીએ. આ પણ એક ઉત્તમ પ્રકારની સેવા છે.
જયરાજભાઈની ઉંમર ખૂબ જ નાની, પણ એમની સેવા ખૂબ મોટી છે. અને હમણાં જ એમના વિચારો તમે જુઓ, એમને એના પ્રવચનમાં કીધું કે કાલે શું થવાનું છે એ કોઈને ખબર નથી, પણ આજે આપણે કંઈક સારા કર્મ કરી લઈએ, સારું કાર્ય કરી લઈએ. જે માણસની આવી વિચારસરણી છે, અને હોય જ સ્વાભાવિક, કારણ કે મોગલમાના સાનિધ્યમાં રહીએ છે, વાતાવરણની અસર થયા વગર ન રહીએ. મિત્રો, તમારા બધાને હું ડિસિપ્લિન જોઉં છું. હું કલાક પહેલા આવી ગયો તો અહીંયા. આટલી ગરમી છે, આટલી મોટી સંખ્યા છે, કોઈને કંઈ કહેવું પડતું નથી કે ભાઈ તમે બેસી જાઓ, તમે વાતો કરો માં, તમે શાંતિ રાખો. એનું કારણ એ છે કે આ માતાજીનું સાનિધ્ય છે. આ ભૂમિમાં પગ મૂકો એટલે ઓટોમેટિક આ બધું આવી જાય. હે, અહીંયા કોઈને કાંઈ ન કહેવું પડે, સ્વયં શિસ્ત. તમારા ગામના યુવાન સરપંચ પાંચુભાઈ કામળિયા, મને હમણાં પરિચય થયો અને મેં એમને પૂછ્યું તો એમણે મને વાત કરી કે સાહેબ, અમે દર મહિને આવી કાંઈક ને કંઈક પ્રવૃત્તિઓ એ કરતા હોઈએ છીએ. અમારો હેતુ એ છે, ભાવના એ છે કે આપણે બીજા લોકોને મદદરૂપ કેમ બની શકીએ. ઘણા બધા વિદ્યાર્થી મને પૂછતા હોય, વાલીઓ પૂછતા હોય, ફોન આવતા હોય, તો અમે કહેતા હોય કે અહીંયા છે, અહીંયા મોકલી શકાય, અહીંયા આમ કરી શકાય. હે, એટલે તમારે આ વિસ્તારની સમગ્ર ચિંતા કરનાર માયાભાઈ તો સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની ચિંતા કરે છે, પણ જયરાજભાઈ એ સમગ્ર તમારો વિસ્તાર છે, આ પંથક છે, એમની ચિંતા કરે છે. સરપંચ તમારા ગામની ચિંતા કરે છે, આજુબાજુના ગામોની ચિંતા કરે છે કે મારા ગામના યુવાનો એ રખડે નહીં, એ એમનો કિંમતી સમય બગાડે નહીં, વેડફે નહીં, યોગ્ય ઉંમરમાં એમને કામ મળી જાય, એમને દિશા મળી જાય તો એમની સારી કારકિર્દી બને. આવી ચિંતા તમારી આ યુવાનો, આ સમગ્ર ટીમ એ કરી રહી છે. મિત્રો, આજનો જે કાર્યક્રમ છે આપણો, એની મારે તમને વાત કરવી છે. સામાન્ય રીતે તમને સામાન્ય ખ્યાલ છે, પણ હું તમને A to Z information એ આપી દઉં એટલે તમારા માનસની અંદર એક પણ પ્રશ્ન નહીં રહે કે તમારે કોઈને પૂછવું નહીં પડે. તમે 10 પાસ હોવ, દસમામાં તમારે 40% હોવા જોઈએ. 40%થી વધુ હશે કે 40% પૂરા હશે તો પણ ચાલશે. આ તમારી લાયકાત છે. પછી તમે આગળ 12 કર્યું હોય, કોલેજ કરતા હોય કે ન કરતા હોય, કે 12મામાં પાસ હોય કે ના પાસ હોય કે ગમે એટલા ટકા હોય, એ નથી જોવાના. માત્ર 10મા ધોરણમાં તમારે 40% હોવા જોઈએ. આ પહેલી લાયકાત તમારી. બીજી લાયકાત તમારી કે તમારી ઉંમર એ 18થી 21 વર્ષ હોવી જોઈએ. આ તમારી બીજી લાયકાત. 18 વર્ષમાં તમારે એક દિવસ ઓછો હશે તો પણ તમે નોકરી નહીં કરી શકો, નહીં ચાલો. અને 21 વર્ષ પૂરા થઈ ગયા હશે અને 22મું ચાલુ થઈ ગયું હશે તો પણ તમે નહીં ચાલો. એટલે ઉંમરનો ક્રાઇટેરિયા જે છે એ 18થી 21 છે. 18મું રનિંગ ન હોવું જોઈએ, 18 પૂરા થઈ ગયા હોવા જોઈએ તો જ ચાલશો. ઘણા એમ છે કે મારું 18મું ચાલે છે, તો નહીં ચાલે. 18 પૂરા હોવા જોઈએ અને 21મું ચાલુ હશે તો ચાલશે. 21મું રનિંગ હશે તમારું તો ચાલશે, પણ 22મું શરૂ થઈ ગયું હશે તો નહીં ચાલે. એટલે પહેલી લાયકાત તમારી એ છે કે 10મા ધોરણમાં 40% હોવા જોઈએ. બીજી લાયકાત તમારી એ છે કે ઉંમર તમારી 18થી 21 વર્ષ હોવી જોઈએ. આ બે લાયકાત જોઈએ. ત્રીજી લાયકાત એ છે કે તમારે કોઈ ખોડ ખાપણ ન હોવી જોઈએ. કોઈને પગમાં, હાથમાં, આંગળીમાં કાંઈ ખોટ ખાપણ હોય તો ન ચાલે. બાકી આ ત્રણ લાયકાત હશે તો તમે ચાલશો. અને અમે તમારા વજન અને તમારી ઊંચાઈ એની પણ અહીંયા નોંધ કરશું. એના આધારે તમારો બીએમઆઈ નીકળશે અને તમને અમે ત્યાં મોકલશું. આટલી લાયકાત તમારી હશે એટલે તમે વેલિડ ગણાશો. હવે તમારે જવાનું છે એ મારુતિ સુઝુકી કંપનીમાં બહુચરાજી જવાનું છે. ત્યાં તમે જાઓ છો મારુતિ સુઝુકી કંપનીમાં તો તમે 2 વર્ષ માટે જાઓ છો. 2 વર્ષ તમારે ત્યાં વ્હીકલ ટેકનિશિયન ITI માન્ય કોર્સ જે છે એ તમારે કરવાનો છે. તમને એનું સર્ટિફિકેટ મળશે. 2 વર્ષ પૂરા થશે એટલે તમારો કોર્સ થઈ જશે અને એનું સર્ટિફિકેટ છે એ પણ તમને મળશે. હવે 2 વર્ષ માટે તમે ત્યાં જાઓ છો તો પહેલા તમારે અહીંથી તમે જાઓ એટલે 2 મહિના સુધી તમારે નોકરી નથી કરવાની, માત્ર ત્યાં ભણવાનું છે. વ્હીકલ ટેકનિશિયનનો કોર્સ છે એ 2 મહિના સુધી માત્ર આ કોર્સ જ કરવાનો છે. એનો ટાઈમ છે સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી. ત્યાં ક્લાસરૂમ છે, પરીક્ષાનું સેન્ટર છે, એમાં તમને પ્રોફેસરો ભણાવશે, વિડીયો બતાવશે, તમને બધું શીખવાડશે. એટલે 2 મહિના સુધી તો તમારે નોકરી તો કરવાની નથી, માત્ર ને માત્ર ટ્રેનિંગ લેવાની, વ્હીકલ ટેકનિશિયનનો કોર્સ જ કરવાનો છે. પગાર તમારો ચાલુ થઈ જશે. પહેલા વર્ષે તમારો પગાર 15,000 રૂપિયા છે. બીજા વર્ષે તમારો પગાર 15,900 રૂપિયા છે, જે તમને દર મહિને મળશે. 4 તમને રવિવારની રજા મળશે, 4 રવિવારની રજા મળશે. બાકીના સમયમાં તમારું ચાલુ હશે વર્ક. તમે જાઓ છો અહીંથી એટલે એની આખી વ્યવસ્થા કેવી છે?
કે 2 મહિના સુધી તમે ભણશો, 2 મહિના તમારા પૂરા થઈ ગયા પછી ત્રીજા મહિનેથી તમને ત્યાં કંપનીના પ્લાન્ટમાં નોકરી આપી દેવામાં આવશે. હવે તમારી પાસે કોઈ અનુભવ નથી, તમે કોઈ કામ કરેલું નથી, એટલે તમારા માનસમાં પ્રશ્ન એ થાય કે અમને કંઈ આવડતું નથી, અમે ત્યાં જઈને કરશું શું? તમને ત્યાં શીખવાડશે, તમને સીધું ત્યાં કામ નહીં સોંપે, હેલ્પરમાં રાખશે. જે વિભાગની ટેકનોલોજીથી કાર બને છે, એટલે એવું કોઈ કામ નથી, પણ 8 કલાક તમારે ત્યાં ઊભા ઊભા નોકરી કરવાની છે. એની 3 શિફ્ટ હોય, એ, બી અને સી. એક સવારની શિફ્ટ હોય જે સવારના 8 વાગ્યાથી 3 વાગ્યા સુધીની હોય. ત્રણે ત્રણ શિફ્ટમાં તમારે કામમાં વારો આવે રોટેશન પ્રમાણે. બીજી બપોરની શિફ્ટ હોય જે બપોરે 3 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધીની હોય, અને ત્રીજી એ રાતના 12 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધીની હોય. આવી રીતે એબીસી 3 શિફ્ટમાં તમારે કામ કરવાનું છે. નોકરી તમારે 8 કલાક જ રહેશે. 8 કલાકથી વધારે તમને કોઈ કામ કરાવશે નહીં, કરવા દેશે નહીં. કોઈ એમ કે અમને ઓવર ટાઈમ મળે, અમે વધારે કલાક કામ કરીએ તો વધારે પૈસા મળે અમને, કંપની કોઈ પણને ઓવર ટાઈમ નથી કરાવતી. કારણ કે કંપની એવું વિચારે છે કે માણસ છે, આપણે બધા માણસ છીએ, યંત્ર નથી, એટલે 8 કલાકથી વધારે તમે કામ સારી રીતે ન કરી શકો, એટલે કોઈ પણને ઓવર ટાઈમ નહીં મળે, વધારે કલાકો કામ કરવાનું મળશે નહીં. આવી રીતે તમારે ત્યાં કામ કરવાનું છે. જમવા રહેવાની ત્યાં વ્યવસ્થા છે, કંપનીની પોતાની હોસ્ટેલ છે, કંપનીની પોતાની 22 હોસ્ટેલો છે. એ હોસ્ટેલમાં તમને રૂમ મળશે. એનો ચાર્જ મહિનાનો રહેવાનો 1000 રૂપિયા છે. દર મહિને તમને ટોકનથી કંપની આપે છે. 1000 રૂપિયા તમારે આપવો પડે. તમે જાઓ છો તો સવારનો નાસ્તો અને બપોરનું જમવાનું પણ કંપનીમાં છે, એ પણ ટોકનથી તમને 900 રૂપિયાથી આપે છે, ટોકનથી આપે છે. ખાલી તમારે જમવાની વ્યવસ્થા સાંજના સમયે રાત્રે કરવાની છે. એ ત્યાં ટિફિનની વ્યવસ્થા છે, ટિફિનો આવે છે, બધા મંગાવતા હોય. 60 રૂપિયાનું ટિફિન આવે, એ તમારે મંગાવી લેવાનું. તમારો રહેવાનો અને જમવાનો બધો ખર્ચ આખા મહિનાનો એ 3500થી 4000 રૂપિયા થાય છે. તમને 15,000 રૂપિયા મળે છે, 4000 રૂપિયા તમારા ખર્ચમાં જાય છે, તો 11,000 રૂપિયા તમને વધે છે. તમારું પીએફ કે કશું જ કપાતું નથી, સીધો પગાર તમારા ખાતામાં જમા થશે અને એમાં હોસ્ટેલનો ચાર્જ 1000 રૂપિયા અને ટોકનથી જે જમવાનું 900 રૂપિયામાં આપે છે એ કપાશે, બાકીના સીધા બધા તમારા 13,000 રૂપિયા તમારા ખાતામાં જમા થશે.
દર મહિનાની આખર તારીખે તમારો પગાર થશે. 30મો મહિનો હોય તો 30 તારીખે થશે, 31મો મહિનો હોય તો 31 તારીખે થશે. પહેલી તારીખે નહીં આવે પગારમાં. એટલી કંપની રેગ્યુલર છે કે આ વખતે મોડું થશે ને હવે આ વખતે 5 દી પગાર મોડો થવાનો છે અને હમણાં આમ છે, કશું જ નહીં. આખર તારીખે તમારા ખાતામાં જમા થઈ જશે. આ એની સિસ્ટમ છે. આવી રીતે તમારે ત્યાં જવાનું છે. તમારે ત્યાં વ્હીકલ ટેકનિશિયનનો કોર્સ પણ કરવાનો છે, ભણવાનું પણ છે અને સાથે સાથે નોકરી પણ તમારે કરવાની છે. ટૂંકમાં આ પ્રોજેક્ટ એવો છે કે ભણવાની સાથે પૈસા કમાવવાની તક. તમે ભણો પણ છો, ડિગ્રી પણ મેળવો છો અને સાથે સાથે તમે નોકરી પણ કરો છો અને સ્ટાઇપેન્ડ પણ મેળવો છો. 2 વર્ષ તમારા પૂરા થઈ ગયા, સર્ટિફિકેટ આવી ગયું, પછી ત્રીજા વર્ષે કંપની તમને ત્યાં 24,500 રૂપિયા પગારથી નોકરીમાં રાખે, તમારું પરફોર્મન્સ જોઈને, કારણ કે તમને 2 વર્ષનો અનુભવ થઈ ગયો છે, વ્હીકલ ટેકનિશિયનનું સર્ટિફિકેટ આવી ગયું છે, એટલે તમારો પગાર 24,500 રૂપિયા થઈ જશે. અને તમે 2 વર્ષ ત્યાં રહ્યા પછી કદાચ તમને એમ થાય કે હવે મારે ત્યાં નથી રહેવું ને અહીંયા ક્યાંય નોકરી કરવી છે, તો પણ તમને બેનિફિટ, ફાયદો શું થશે કે એક તો તમારી પાસે સર્ટિફિકેટ આવી ગયું વ્હીકલ ટેકનિશિયનનું અને 2 વર્ષનો તમારો અનુભવ થઈ ગયો, એટલે તમે ગમે ત્યાં ઓટોમોબાઈલ ક્ષેત્રની કંપનીમાં કામ માટે જશો તો તમને સર્ટિફિકેટ અને અનુભવ એના આધારે કોઈ પણ જગ્યાએ તમને કામ મળી જશે, તમારે બેરોજગાર રહેવું નહીં પડે. આ પહેલી બાબત. બીજું કે તમે જશો, ભણશો, નોકરી કરશો, પગાર મળશે, સાથે સાથે તમારા 3 પ્રકારના ત્યાં વીમા હશે. પ્રાથમિક સારવાર વીમો હશે, એક્સિડન્ટ વીમો હશે, ગ્રુપ મેડિક્લેમ હશે. કાંઈ પણ ઘટના બને, અકસ્માત થાય, XYZ કાંઈ, તો એનો પૂરેપૂરા ત્રણે ત્રણ પ્રકારના વીમા તમારા હશે. એનું પ્રીમિયમ પણ તમારે ભરવાનું નથી, એ ફ્રી ઓફ છે. એટલે કંપની 2 બાબતનું ધ્યાન રાખે છે. એક ફૂડ, તમને જમવા માટે સારું મળે, અને બીજું તમારી સેફટી. તમે જ્યારે કામ કરતા હોય ત્યારે તમારી સેફટી જોવામાં આવે. એની આખી કીટ આવે છે, એના શૂઝ છે, હેલ્મેટ છે, યુનિફોર્મ છે. આ કીટ પણ તમને ત્યાંથી આપવામાં આવશે અને એ પણ ફ્રી ઓફ આપવામાં આવશે. એનો કોઈ ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. આવી રીતે તમે ત્યાં 2 વર્ષ માટે જાઓ છો. 2 વર્ષ દરમિયાન તમે ત્યાં વ્હીકલ ટેકનિશિયનનો કોર્સ કરો છો, સાથે સાથે તમે નોકરી પણ કરો છો અને સાથે સાથે તમે પગાર પણ મેળવો છો. એટલે ભણવાની સાથે પૈસા કમાવાની તક. અત્યારે તમે 10 પાસ છો દાખલા તરીકે, અને તમે કોઈ જગ્યાએ નોકરી માટે જશો તો 10 પાસના બેઝ ઉપર ક્યાંય તમને કોઈ નહીં રાખે, અને કદાચ રાખશે તો 5000 કે 7000 રૂપિયા આપશે, એનાથી વધારે કોઈ પગાર નહીં આપે. કારણ કે તમારી પાસે ડિગ્રી નથી, તમારી પાસે કોઈ અનુભવ નથી. અહીંયા બે વસ્તુ તમે મેળવશો, એક ડિગ્રી મેળવશો અને બીજો તમે અનુભવ મેળવશો. આ બે વસ્તુ તમારી પાસે આવી જશે અને પછી તમે નોકરી માટે કોઈ પણ જગ્યાએ જશો તો તમને બેરોજગાર નહીં રહેવું પડે, કોઈ પણ જગ્યાએ તમને નોકરી મળી જશે. એટલે તમારા બધા માટે આ એક સરસ મજાની તક છે. જે લોકો આના ક્રાઇટેરિયામાં આવતા હોય, 10મામાં 40% હોય અને ઉંમર 18થી 21 વર્ષની હોય તો અમે એને મોકલી શકશું. હવે તમને એમ કે આ પ્રક્રિયા કેવી રીતે થશે ને તમે અમને ક્યારે મોકલશો, અમારે ક્યારે જવાનું છે, આવો પ્રશ્ન બધાના માનસમાં હશે. અમે અત્યારે શટડાઉન આવે છે હમણાં 22 તારીખથી 29 તારીખ સુધી, એક વીકનું. પહેલી તારીખથી ચાલુ થશે પાછું રેગ્યુલર. અને આ અમારી પ્રક્રિયા એ સતત ચાલુ હોય છે, આમાં ક્યારેય બ્રેક આવતી નથી કે હવે હમણાં નહીં, મહિના દી પછી મોકલશું, હવે જગ્યા ભરાઈ ગઈ છે, હમણાં જગ્યા નથી, આવે ત્યારે તમને કહેશું, નહીં, સતત અમારું ચાલુ હશે. અમે અઠવાડિયાની અંદર 2 દિવસ તમને ત્યાં મોકલશું. એક અમે તમને બુધવારે મોકલશું અને બીજું અમે તમને શનિવારે મોકલશું. આ 2 દિવસ અમારા ત્યાં ઇન્ટરવ્યુ માટેના છે કંપનીમાં. કાં અમે તમને બુધવારે મોકલીએ અને કાં અમે તમને શનિવારે મોકલશું. આ કન્ટિન્યુ ચાલુ જ હશે, બુધવાર શનિવાર, બુધવાર શનિવાર, બુધવાર શનિવાર, દર બુધવાર અને દર શનિવાર સતત ચાલુ હશે. એટલે તમને મોકલશું. હવે તમને મોકલશું એ પહેલા અમે તમારું અહીંયા ઇન્ટરવ્યુ કરશું. ક્રાઇટેરિયામાં તમે આવો છો.